ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાંથી વિદેશી દારૂ ભરેલી કાર મળી આવતા ચાલકની પૂછપરછ દરમિયાન કુખ્યાત બુટલેગરના ઘરે છાપો મારતા ઘરની પીઓપીની સીલિંગમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ભરૂચ એ ડિવિઝનના પીઆઈ NK ગોસ્વામીને બાતમી મળી હતી કે ભરૂચના દાંડિયા બજારમાંથી વિદેશી દારૂ ભરેલી એસ્ટીમ કાર પસાર થવાની છે. જે પીઆઈએ બાતમીના આધારે દાંડિયા બજારમાં વોચ ગોઠવી મળેલ બાતમી મુજબ આવેલી એસ્ટીમ કાર નંબર GJ 5 CD 9644ને રોકી તેમાં તલાશી લેતા વિદેશી દારૂની બિયર પેટી નંગ 2 કિંમત રૂપિયા 4800નો મળી આવતા ચાલક નિરસંગ ઉર્ફે બીટુ મહેશ કાયસની ધરપકડ કરી દારૂ ક્યાંથી લાવ્યો છે તેમ પૂછતા તેણે દારૂનો જથ્થો કુખ્યાત બુટલેગર નરેશ કહારને આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જે પોલીસે કુખ્યાત બુટલેગર નરેશ કિસાન કહાર રહે દાંડિયા બજાર લોઢવાડના ટેકરા ખાતે તેના ઘરે છાપો મારતા મકાનના પહેલા રૂમમાં લગાવેલી પીઓપીની સીલિંગમાં છતમાં શંકા જતા પોલીસ ઇન્સ્પેક્ટર NK ગોસ્વામીએ છતની એક લાઇટ ખોલી છતમાં હાથ નાખ વિદેશી દારૂની એકાએક બોટલો મળી આવી હતી. જે મકાનની છતની સીલિંગમાં ચારે બાજુ લાગેલી લાઇટો ખોલી પોલીસ કર્મીઓએ તપાસ કરતા સીલિંગમાં વિદેશી દારૂ સંતાડી વેપાર કરતો હોવાનું કૌભાંડ બહાર આવ્યું હતું. પોલીસે કુખ્યાત બુટલેગર નરેશ કિસાન કહારના ઘરે છતની સીલિંગમાં સંતાડેલા વિદેશી દારૂની બોટલ નંગ 242 કિંમત રૂપિયા 1,21,000 તથા દારૂના પાઉચ નંગ 42 કિંમત રૂપિયા 4200 તથા મોબાઈલ મળી 2,33,000 ઉપરાંતના મુદ્દામાલ સાથે નરેશ કહાર તથા નિરસંગ ઉર્ફે બિટ્ટુ કાયસની ધરપકડ કરી વોન્ટેડ જયેશ ખોડાભાઈ ડોબરિયાની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. વિદેશી દારૂ ઉપર કડક કાયદા બાદ પણ બુટલેગરો એન can પ્રકારે પણ વિદેશી દારૂની હેરાફેરી કરી વેચાણ કરતા હોય છે, ત્યારે બુટલેગરોને કાયમ માટે પાસામાં ધકેલી દેવાની માંગ ઉઠી રહી છે.
વડોદરા રેન્જ આઈજીપી શ્રી અભય ચુડાસમા સાહેબ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેન્દ્રસિંહ ચુડાસમા સાહેબના માર્ગદર્શન નીચે ભરૂચ જિલ્લા પોલીસ પ્રોહિબિશનની જે પ્રવૃત્તિ છે એને નેસ્ત નાબૂદ કરવા માટે સતત પ્રયત્નશીલ છે. આ જે ડ્રાઈવ ચાલી રહી છે પ્રોહિબિશન અનુસંધાને, એ અનુસંધાને ગઈકાલે અમારા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી NK Goswami સાહેબ એમને ખાનગી રીતે બાતમી હકીકત મળેલી અને એક સિલ્વર કલરની એસ્ટીમ ગાડી GJ 5 CD 9644 એની અંદર જે વ્યક્તિ છે એ બિયરની ડિલિવરી આપવા માટે જવાનો છે એ હકીકત આધારે તેઓએ દાંડિયા બજાર ખાતેથી તેને ઝડપી લીધેલ અને તેની પાસેથી બે બિયરની પેટીઓ મળી આવેલી અને તેની પૂછપરછ કરતાં બીજો જે પ્રોહિબિશનનો જથ્થો છે એ આ વ્યક્તિએ નરેશ કિશનભાઈ કહાર જે દાંડિયા બજાર ખાતે રહે છે એને આપેલો હોવાની હકીકત જણાવેલી. જે આધારે લોકલ પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા તેના ઘરમાં પ્રથમ દ્રષ્ટિએ કોઈ પ્રોહિબિશનને લગતો મુદ્દામાલ મળી આવેલો નહીં, પરંતુ તેના ઘરની ઝીણવટભરી રીતે તપાસ કરતા તેના જે છત ઉપર પીઓપી કરેલું હતું એ પીઓપીની અંદર એક હોલ જે હતો એ થોડો ડાઉટફુલ લાગ્યો. એટલે એની અંદર તપાસ કરતા પીઓપીની અંદર જે પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એ આ વ્યક્તિ એ પીઓપીની અંદર સંતાડી રાખતો હતો અને પોલીસની મદદથી ઘણી અંદર મહેનત કરી અને પછી એ બધી જે બોટલો એક પછી એક પીઓપીમાંથી બહાર કાઢવામાં આવેલી. કુલ 1,30,000નો મુદ્દામાલ પ્રોહિબિશનનો મળી આવેલો છે. દારૂની બોટલો છે 242 નંગ, પાઉચ મળી આવેલા છે 42, એક વિવો ફોન આરોપી પાસેથી મળી આવેલો છે અને એસ્ટીમ ગાડી. કુલ 2,33,000નો મુદ્દામાલ આરોપીઓ પાસેથી રિકવર કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ હાલ ચાલુ છે.
એટલું જ નહીં, ભરૂચ જિલ્લામાં બિલાડીની ટોપની માફક પત્રકારો ફૂટી નીકળ્યા છે. ત્યારે કેટલાક એવા તંત્રીઓ શ્રીઓ પણ જેવા કે અસામાજિક તત્વોને 200-500 રૂપિયામાં પ્રેસ કાર્ડ પત્રકાર બનાવી દેતા હોય છે. ત્યારે દાંડિયા બજાર વિસ્તારમાંથી ઝડપાયેલા વિદેશી દારૂ ભરેલી કાર ઉપર પ્રેસ તથા ક્રાઇમ રિપોર્ટર લખાણ લખેલું મળી આવતા ચાલક સામે બોગસ પત્રકાર અંગેનો ગુનો દાખલ કરવા ભરૂચના પત્રકારોની માંગ ઉઠી રહી છે.